પાયલોટ જો ઊંચાઈથી ડરતો હોય તો પાયલોટ ના બની શકે. ડોક્ટર જો લોહીથી ડરતો હોય તો ડોક્ટર ના બની શકે. અને જો તમે જિંદગીમાં મોજ ના માણી શકતા હો તો જિંદગી જીવી પણ ના કહેવાય. એટલા માટે જો મોજથી જીવવું હોય, સરસ મજાને તમારે થાઈલેન્ડ, પટાયા, બેંકોક, દુબઈ, આ બધી જગ્યાએ મોજ કરવા જવું હોય ને તો પૂજન હોલિડેઝ. અને એટલું સરસ પેકેજ છે ને બેંકોક પટાયાનું તો 29,999માં 5 દિવસ 4 રાત્રિ અને સોમવાર, ગુરુવાર અને શનિવાર નિયમિત જાય છે. હું પણ જવાનો છું ટૂંક સમયની અંદર, તો આપણે મોજ કરીએ. અને તમારે પણ જો જવું હોય સરસ મજાનું પેકેજ તો ત્યાં જાઓ. અને ઉપરાંત દુબઈ પણ અને અહીંયા ડોમેસ્ટિકમાં પણ તમારે જો ગોવા, સિક્કિમ આ બધે ક્યાંય જવું હોય ને તો એકવાર ખજાનો છે, ખજાનો ફરવા માટેનો એક ખજાનો એટલે પૂજન હોલિડેઝ. એકવાર મુલાકાત લેશો ને તો તમને એમ થશે વારંવાર જિંદગીની મોજ લઈએ. અને જિંદગીની મસ્ત મજાની મોજની સફર માટે પૂજન હોલિડેઝમાં નીચે આપેલા સંપર્ક ઉપર તમે સંપર્ક કરશો ને, એમની ઓફિસે પણ જશો ને તો બહુ જ મજા આવશે. હું તો ટિકિટ બુક કરાવીને નીકળ્યો પૂજન હોલિડેઝ જિગ્નેશભાઈ મોદી દ્વારા. <laughs> તો તમે પણ જો તમારે ટિકિટ બુક કરવું હોય તો આવજો, કારણ કે અહીંયા વારંવાર લખેલું છે વિઝિટ અગેન.